જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય 18. પરીક્ષિત રાજાને બ્રાહ્મણનો શાપ. જે પરીક્ષિત માતાના ઉદરમાં અશ્વત્થામાના અસ્ત્રથી બળી ગયો હતો, છતાં અદ્ભુત કર્મ કરનારા ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી મરણ પામ્યો ન હતો અને બ્રાહ્મણના કોપથી આવેલા તક્ષક નાગથી પ્રાણના નાશરૂપી મોટો ભય આવ્યો ત્યારે પણ ગભરાયો ન હતો. જેણે પોતાનું અંતઃકરણ શ્રી ભગવાનમાં જ અર્પણ કર્યું હતું એવા તે રાજાએ સ્વર્ગ સંગનો ત્યાગ કરી શ્રી ભગવાનનું તત્વ જાણી સુખદેવજીના શિષ્ય થઈ ગંગા કિનારે પોતાનું શરીર છોડ્યું હતું. અને એ કંઈ આશ્ચર્ય નથી કે પવિત્ર યશવાળા ભગવાન શ્રી કૃષ્ણની જે વાર્તા કરે છે અને તેમના કથા રૂપે અમૃતને જે એવો રસ સેવે છે તેમને અંતકાળે પણ શ્રી ભગવાનના જ ચરણ કમળનું સ્મરણ કરતા મોહ ન જ થાય. મહાન ચક્રવર્તી અભિમન્યુ પુત્ર રાજા પરીક્ષિત જ્યાં સુધી આ પૃથ્વી ઉપર રાજ્ય કરતો હતો ત્યાં સુધી કળિયુગ સર્વ સ્થળે જોકે પેઠો હતો તો પણ પ્રભાવ પ્રગટ કરવા સમર્થ થયો ન હતો. જોકે ભગવાન શ્રી કૃષ્ણ જે દિવસે અને જે ક્ષણે પૃથ્વીનો ત્યાગ કર્યો હતો તે જ સમયે અધર્મનું કારણ આ કળિયુગ પૃથ્વી પર પેઠો હતો, પણ તેનું કંઈ ચાલતું ન હતું. સમ્રાટ રાજા પરીક્ષિત ભ્રમરની પેઠે સાર વસ્તુ કરનારો હતો, તેથી તેણે કળિયુગનો દ્વેષ કર્યો ન હતો. કેમ કે કળિયુગમાં પુણ્યકર્મો તરત જ સંકલ્પ માત્રથી ફળદાયી થાય છે, ત્યારે કરેલા પાપો તરત ફળ આપતા નથી. વળી આ કળિયુગ અજ્ઞાનીના પ્રમાદીઓ સામે સૂરો છે, પણ જ્ઞાની પુરુષોથી તો ભયભીત રહે છે. આ રીતે જે પ્રમાદી પુરુષો તરફ અપ્રમાદી વરુની પેઠે વર્તે છે તે કળિયુગથી શું થવાનું છે એમ માની પરીક્ષિતે તેનો દ્વેષ કર્યો ન હતો. હે બ્રાહ્મણો, તમે મને જે પૂછ્યું હતું તે આ પવિત્ર અને શ્રી ભગવાનની કથા સાથે સંબંધવાળું પરીક્ષિત રાજાના આખ્યાન મેં તમને કહ્યું. અભ્યુદય અને કલ્યાણ ઈચ્છતા પુરુષોએ કીર્તિના કરવા યોગ્ય ક્ષેત્ર કર્મોવાળા શ્રી ભગવાનના ગુણો તથા કર્મોના વર્ણનવાળી કથાઓને સારી રીતે સેવવી જોઈએ. ઋષિઓ બોલ્યા, હે સૂત, તમે ઘણા વર્ષો સુધી જીવો, કારણ કે હે સૌમ્ય, આ સંસારના મરણશીલ મનુષ્યો માટે અમૃતરૂપ ભગવાનનો નિર્મળ યશ આપ અને સંભળાવો છો.
આ યજ્ઞ કર્મ વિશ્વાસપાત્ર નથી. તેમાં હમણાં તો અમારા શરીર ધુમાડાથી ભૂખરવર્ણા થયા છે, એવા અમને શ્રીકૃષ્ણના ચરણ કમળનો મધુર રસ તમે પીવડાવો છો. અમે ભગવાનના ભક્તના અતિ અલ્પ સત્સંગથી સાથે પણ સ્વર્ગ કે મોક્ષની તુલના કરતા નથી, તો મનુષ્યના રાજ્ય વગેરેની તો તુલના કેમ જ કરવી? જે ભગવાન ભક્તજનોના પરમ આશ્રય અને પ્રાકૃત ગુણોથી રહિત છે અને શંકર તથા બ્રહ્મા વગેરે યોગેશ્વરો પણ જેમના કલ્યાણકારક ગુણોનો અંત પામ્યા નથી, તે ભગવાનની કથામાં કયો રસજ્ઞ પુરુષ તૃપ્ત થાય? હે વિદ્વાન સૂત, અમારામાં તમે જ મુખ્યત્વે શ્રી ભગવાનને સેવનારા છો, તો ભક્તોના પરમ આશ્રયરૂપ શ્રી હરિનું ઉદાર અને વિશુદ્ધ ચરિત્ર અમે સાંભળવા ઈચ્છે છીએ, તે અમને કહો. મહાન ભક્ત અને વિશાળ બુદ્ધિવાળા તે પરીક્ષિત સુખદેવજીએ કહેલા Shreemad Bhagwat રૂપી જ્ઞાનથી મોક્ષરૂપ શ્રી ભગવાનને ચરણ પામ્યા. પરીક્ષિતને કહેવામાં આવેલું એ Shreemad Bhagwat પુરાણ પરમચિત શોધક, પ્રગટ અર્થવાળું, અતિ અદ્ભુત યોગને પ્રતિપ્રદાન કરનારું, શ્રી ભગવાનના ચરિત્રોથી યુક્ત અને ભગવાનના ભક્તોને પ્રિય છે, માટે એ અમને કહો. સૂત બોલ્યા, અહો આશ્ચર્ય છે કે અમે પ્રતિલોમ જન્મ્યા છીએ, છતાં વૃદ્ધ પુરુષોના અમારા તરફ આદર હોવાથી આજે અમારો જન્મ સફળ થયો છે. ખરેખર મહાપુરુષોની સાથે લૌકિક વાતચીતનો સંબંધ પણ પોતાના નીચ કુળપણાની માનસિક પીડા દૂર કરે છે. તો જે ભગવાન અનંત શક્તિવાળા, પોતે પણ અનંત અને મોટા ગુણવાળા હોવાથી જેમને વેદાંતો અનંત કહે છે, તે ભક્તજનોના એકમાત્ર આશ્રયરૂપ શ્રી ભગવાનનું નામ લેનારા મનુષ્યની નીચ કુળપણાની મનોવ્યથા દૂર થાય એમાં શું કહેવાનું હોય? વળી જે ભગવાનના અધિક ગુણવાળો કે સમાન ગુણવાળો બીજો કોઈ નથી એમ જાણવામાં આટલું જ કહેવું બસ છે કે પોતે ભગવાન ઈચ્છતા નથી, છતાં જેમના ચરણની રજને લક્ષ્મીદેવી પોતાની પ્રાર્થના કરનારા બ્રહ્માદિ દેવોનો પણ ત્યાગ કરી સેવ્યા કરે છે. તેમજ જે ભગવાનના ચરણમાં નખમાંથી નીકળેલું અને બ્રહ્મદેવે અર્ઘ્ય તરીકે અર્પણ કરેલું ગંગાજળ શંકર સહિત જગતનો પવિત્ર કરે છે, તે શ્રી મુકુંદ ભગવાન વિના વિશ્વમાં બીજો કયો ભગવાન પદનો અર્થ છે? ધીર પુરુષો તે ભગવાન વિશે પ્રેમ કરી દેહાદિમાં ધારણ કરેલા અહંતા મમતા આદિ સંગને સત્વર તજે છે અને સર્વોત્કૃષ્ટ પરમહંસના પદને પામે છે, કે જેમાં અહિંસા અને ઉપશમ સ્વાભાવિક ધર્મ છે. હે વેદમૂર્તિ બ્રાહ્મણો, તમે મને ભગવાનના ચરિત્રો સંબંધી પ્રશ્ન કર્યો તો મારું જેટલું જ્ઞાન છે તે પ્રમાણે હું તમને કહું છું. કેમ કે પક્ષી જેમ પોતાની શક્તિ પ્રમાણે આકાશમાં ઉડે છે, તેમ વિદ્વાનો પણ પોતાની બુદ્ધિ પ્રમાણે શ્રી ભગવાનની લીલા વર્ણવે છે. એક દિવસ પરીક્ષિત ધનુષ્ય લઈ વનમાં મૃગયા કરવા ગયો હતો. ત્યાં મૃગની પાછળ દોડતો તે થાકી ગયો અને ઘણો ભૂખ્યો ને તરસ્યો થયો. ક્યાંય પણ જળાશય ન જોતા તેણે એ આશ્રમમાં પ્રવેશ કર્યો. ત્યાં નેત્રો મીચી શાંત બેઠેલા એક મુનિને તેણે જોયા. એ મુનિ ઇન્દ્રિયો, પ્રાણ, મન તથા બુદ્ધિને રોકી સમાધિ દશામાં હતા અને તેથી સર્વ વિષયોથી ઉપરામ પામેલા તેમણે જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓથી પરબ્રહ્મરૂપ ચોથું પદ પ્રાપ્ત કર્યું હતું અને તેથી જ સર્વ વિકારોથી રહિત હતા. તે મુનિ વિખરાયેલી જટાઓથી ઢંકાયેલા હતા. મૃગનું ચામડું તેણે ઓઢ્યું હતું. રાજા પરીક્ષિત કે જેનું ગળું તૃષાથી સુકાતું હતું, તેણે ઉપર વર્ણવેલા ઋષિ પાસે જળ માગ્યું. બેસવાને ઘાસનું આસન, જગ્યા, અર્થ કે પ્રિય વચન પણ તેને મળ્યું નહીં. તેથી પોતાને અપમાન પામેલો માની તે ક્રોધાયમાન થયો. હે શૌનક, આ રાજા બ્રાહ્મણોનો ભક્ત હતો. અગાઉ કદી પણ તેને બ્રાહ્મણ પ્રત્યે ક્રોધ કે દ્વેષ થયા ન હતા, પણ આ વખતે તે ભૂખ અને તરસથી ખૂબ વ્યાકુળ હતો. એથી એકદમ તેનામાં ઋષિ પ્રત્યે આવેશ થઈ ગયો. તેણે ક્રોધથી એ બ્રહ્મશ્રીના ખભા ઉપર એક મરેલો સર્પ ધનુષ્યની અણી વડે મૂક્યો અને પછી ત્યાંથી નીકળી નગરમાં આવ્યો. સર્પ મૂકવામાં તેનો અભિપ્રાય એ હતો કે આ ઋષિ શું ખરેખર સર્વ ઇન્દ્રિયોની આકર્ષી સમાધિ દશામાં નેત્રો મીચીને બેઠો છે કે પછી નીચ ક્ષત્રિયોના આવવા જવાથી શું છે? આવા અવજ્ઞાથી ખોટી સમાધિ લગાવી બેઠો છે. એ સમયે સમીક ઋષિનો શૃંગી નામનો અત્યંત તેજસ્વી પુત્ર બાળકોની સાથે ત્યાં રમતો હતો. તે રાજા પરીક્ષિતે પોતાના પિતાને આ રીતે દુઃખ કર્યું એ સાંભળી આ પ્રમાણે કહેવા લાગ્યો.
અહો, કાગડાઓની પેઠે બલિ ખાઈ ખાઈને પુષ્ટ બનેલા રાજાઓ, આ કેટલો અધર્મ છે! દ્વાર રક્ષક કૂતરો પોતાના માલિકની સાથે બેવફાઈથી વર્તે તેમ મારે બારણે પહેરો દેનારા આ લોકો પોતાના સ્વામીની સાથે દુષ્ટતાથી વર્તે છે. બ્રાહ્મણોએ નીચ ક્ષત્રિયને દ્વારપાળ માન્યો છે. તે દ્વારપાળ બ્રાહ્મણના ઘરમાં પેસી જઈ સ્વામીના પાત્રનું અન્ન તે કેવી રીતે ખાઈ શકે? અવળે માર્ગે જનારાઓને શિક્ષા કરનારા ભગવાન શ્રી કૃષ્ણ ગયા, જેથી મર્યાદાનો ભંગ કરનારા આવા રાજાઓ અને હવે હું શિક્ષા કરીશ. તમે મારું બળ જુઓ. મિત્ર ઋષિ બાળકોને એમ કહી ક્રોધથી લાલ નેત્રોવાળા ઋષિકુમારે કૌશિકી નદીના જળનું આચમન કરી આ શાપ આપ્યો. જેણે આ રીતે મર્યાદાનો ભંગ કરી મારા પિતાનો અપરાધ કર્યો છે તે કુલાંગાર રાજાને આજથી સાતમે દિવસે મેં મોકલેલા તક્ષક નાગ કરડશે. પછી તે ઋષિકુમાર આશ્રમમાં આવી ત્યાં જેમના ગળામાં મરેલો સર્પ હતો એવા પિતાને જોઈ દુઃખી થઈ પોકે પોકે રડવા લાગ્યો. હે શૌનક, આંગીરસ ગોત્રના સમીક ઋષિએ પુત્રનો વિલાપ સાંભળી ધીમેથી આંખો ઉઘાડી. પોતાના ખભા પર મરેલો સર્પ જોઈ તેણે ગળામાંથી દૂર કરી તેમણે પુત્રને પૂછ્યું, હે વત્સ, તું કેમ રડે છે? તારો કોણે અપરાધ કર્યો છે? તે સાંભળી ઋષિકુમારે તે વૃત્તાંત તેમને જણાવ્યો. શાપ આપવાને અયોગ્ય મહારાજ પરીક્ષિતને પોતાના પુત્રે શાપ દીધો. એ સાંભળી શમીકે પુત્રને અભિવંદન ન આપ્યું. અહો, એ અજ્ઞાની પુત્ર, અત્યંત ખેદની વાત છે કે તે મોટું પાપ કર્યું છે. રાજાનો અપરાધ નાનો છે, છતાં તે શિક્ષા ઘણી મોટી કરી છે. હે કાચી બુદ્ધિના પુત્ર, પ્રજાનું પાલન કરનારો રાજા એ તો વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે. તેને તું મનુષ્ય સમાન માને એ યોગ્ય નથી. જેના દુઃસહ તેજથી રક્ષાયેલી પ્રજાઓ સર્વ તરફ નિર્ભય અને કલ્યાણ પામે છે. હે પુત્ર, રાજા નામ ધારણ કરનાર આ વિષ્ણુ ભગવાન પોતે જ છે. એ તારા શાપને લીધે આ જગતને અદૃશ્ય થશે ત્યારે આ જગત રક્ષ રહિત થઈ ચાર લોકોની ભરપૂર બની ઘણી વિનાના ઘેટાઓના ટોળાની પેઠે ક્ષણવારમાં નાશ પામશે. અહો અફસોસ, લોકોના નાથ આ રાજા હવે નાશ પામશે, એટલે લૂંટારાઓ લોકોના ધન લૂંટશે અને તે પાપ વિના કારણે આપણને જ લાગશે. જગતમાં રાજા ન હોય તો મનુષ્યો એકબીજાનો નાશ કરે, પરસ્પર કઠોર શબ્દો કહે, એકબીજાના પશુઓ, સ્ત્રીઓ તથા ધન લૂંટી લે અને લગભગ ચોર બની જાય. વળી તે સમયમાં વર્ણો અને આશ્રમોના આચાર સહિત મનુષ્યનો વેદોક્ત સદાચાર વિનાશ પામે અને તેથી કૂતરા અને વાંદરાની પેઠે એકબીજાના અર્થકામને લઈ લેવાના મનવાળા મનુષ્યમાં વર્ણ સંકરતા ઊભી થાય.
ચક્રવર્તી રાજશ્રી પરીક્ષિતના ધર્મનું રક્ષણ કરનાર, મોટી કીર્તિવાળો, સાક્ષાત ભગવાનનો ભક્ત અને અશ્વમેઘ યજ્ઞ કરનારો છે. આવો એ રાજા ક્ષુણા તથા તૃષાના શ્રમથી યુક્ત થઈ દીન બન્યો હતો, ત્યારે શાપ યોગ્ય ન હતો. આ કાચી બુદ્ધિના બાળકે નિરઅપરાધી પોતાના સેવકો ઉપર પાપ કર્યું છે, તેને સર્વાત્મા ભગવાન ક્ષમા કરવા યોગ્ય છે. ભગવાનના ભક્તો તિરસ્કાર્યા હોય, ઠગાયા હોય, શાપ આપેલા હોય, અપમાન કરાયા હોય અને મારેલા હોય તો પણ પોતે સમર્થ હોવા છતાં તેનો બદલો લેતા નથી. એ પ્રમાણે પુત્રે કરેલા રાજાના અપરાધની મહામુનિ શમીક પશ્ચાતાપ કરવા લાગ્યા. પરંતુ રાજાએ પોતાનો અપરાધ કર્યો હતો તેનો તેમણે પણ વિચાર કર્યો નહીં, કેમ કે સત્પુરુષો જગતમાં પોતાને કોઈએ સુખ કે દુઃખ આપ્યું હોય તો પણ ઘણું કરી આનંદ કે ખેદ પામતા નથી, કારણ કે તેઓ એ સમજે છે કે આત્માને સુખ દુઃખનો આશ્રય છે જ નહીં. Shreemad Bhagwat Mahapuran પ્રથમ સ્કંદ અધ્યાય 18 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.